સુરતના ભાગોળ વિસ્તારમાં આવેલા મર્કન્ટાઇલ બેંકને આરબીઆઈ દ્વારા બેંકો સાથે થાપણોની પ્લેસમેન્ટ પર જારી કરાયેલા નિર્દેશોનું પાલન નહીં કરવા બદલ કાર્યવાહી કરી પચાસ હજારનો દંડ ફટકારાયો છે. મર્કન્ટાઇલ બેંકને આરબીઆઈ દ્વારા ફટકારવામાં આવેલા દંડ બદલ શહેરની અન્ય બેંકોમાં આ બાબત ચર્ચાનો વિષય બની રહ્યો છે. આરબીઆઈના સંબંધિત વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતની પંચશીલ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકને આરબીઆઈએ પચાસ હજારનો દંડ કર્યો છે. બેંકને દંડ ફટકારતા શહેરભરમાં આ ચર્ચાનો વિષય બન્યો છે. આરબીઆઈએ શહેરી સહકારી બેંકો દ્વારા અન્ય બેંકો સાથે થાપણોની પ્લેસમેન્ટ પર જારી કરાયેલા નિર્દેશોનું પાલન નહીં કરવા બદલ આ કાર્યવાહી કરી છે. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ છેતાળીસ ચાર આઈ અને છપ્પન સાથે વાંચવામાં આવેલી કલમ સત્તર એ એક ઈ હેઠળ કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. નોટિસનો બેંક દ્વારા અપાયેલો જવાબ અને વ્યક્તિગત સુનાવણી દરમિયાન મૌખિક રજૂઆતો બાદ આ દંડ કરાયો છે. આ અંગે બેંકના ચેરમેન મયુર ચૌહાણના જણાવ્યા અનુસાર આ એક પ્રકારનો ટેકનિકલ ઇસ્યુ છે. સમગ્ર પ્રકરણ વર્ષ બે હજાર વીસ અને બાવીસ દરમિયાનનું છે. બેંકની કુલ ડિપોઝિટના પાંચ ટકા સિંગલ બેંકમાં અને ગ્રુપ બેંકમાં વીસ ટકા રકમ રાખી શકાય છે, જેમાં રોજે રોજની ક્રેડિટ ફેવરમાં આવવાના કારણે પરિસ્થિતિ ઊભી થઈ છે. સિંગલ બેંક અને ગ્રુપ બેંકમાં લિમિટ બ્રીચ થતા સંજોગો બન્યા છે. બેંકની રજૂઆત અને પરિસ્થિતિને જોતા ઓછો દંડ કરાયો છે. આ પ્રકારના કેસમાં એક કરોડ સુધીનો દંડ થઈ શકે છે. પ્રકરણ બાદ બેંકમાં રોજે રોજની સમીક્ષા શરૂ કરવામાં આવી છે.
દ્વારા જે પચાસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે, તેમાં બાબત એવી છે કે કોઓપરેટિવ બેન્કોએ પાંચ ટકા એના ડિપોઝિટના સિંગલ બેંકમાં મૂકવાની જોગવાઈ હોય છે અને વીસ ટકા એની ડિપોઝિટના ગ્રુપ બેન્કોમાં મૂકવાની જોગવાઈ હોય છે. આ બે હજાર વીસથી બાવીસ વચ્ચેની બાબત છે અને આરબીઆઈ એવી ક્વેરી કાઢી કે આ જે ચાર કરોડ ને પચીસ લાખની અમારી લિમિટ હતી સિંગલ બેંકની અને અઢાર કરોડની ગ્રુપ બેંકની લિમિટ હતી, તેમાં ટેકનિકલ ઇસ્યુ એવો બને છે કે અમારી settle bank settlement bank Surat People's Bank છે. એટલે ધારો કે આજે અમારી પાસે પાંચ કરોડના ચેક ડિપોઝિટ થયા અને અમારે ચૂકવવાના છે એક કરોડ રૂપિયા, તો ચાર કરોડ રૂપિયાનો જે ડિફરન્સ આવે છે, તો એ ડિફરન્સ જ્યારે પાછા સુરત પીપલ્સ બેંકમાં જમા થાય એટલે અમારી લિમિટ જે સિંગલ બેંકની છે તે બ્રીચ થઈ જાય, એનું ઉલ્લંઘન થઈ જાય.
આરબીઆઈ દ્વારા ઉપરોક્ત પગલાં લેવા પાછળનું કારણ એ છે કે જ્યારે આ પ્રકારના નિયંત્રણો અને નિર્દેશો ન હતા ત્યારે બેંકો દ્વારા આડેધડ મન ફાવે તે રીતે રોકાણો કરીને બેંકને કરોડોની ખોટમાં ધકેલી દઈને રોકાણકારોના રૂપિયા ફસાઈ જતા આખરે બેંક ફડચામાં જવાના અનેક કિસ્સા બનવા પામ્યા હતા. અને એવા કિસ્સા અટકાવવા અને બેંકને સુરક્ષા અને બેંકના ગ્રાહકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ પ્રકારના નિયંત્રણો લગાવવામાં આવ્યા હતા.